એક દો તીન ચાર ગણપતિ કા જય જયકાર. પાંચ છે સાત આઠ ગણપતિ હૈ હમારે સાથ. નો દસ ગ્યારા બારા ગણપતિ હૈ સબકો પ્યારા. તેરા ચૌદા પંદરા સોલા ગણપતિ કાં ચૂહા બોલા, ક્યા બોલા મોરિયા રે બાપ્પા મોરિયા રે.
આ વિડીયોમાં આપણે માનવ જીવન માટે ગણેશજીનો સંદેશ સાંભળીશું, જેથી સ્કીપ કર્યા વિના વિડીયોને અંત સુધી જોવા વિનંતી અને વાર્તા ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ગણપતિ બાપા મોર્યા. મોટું માથું, મોટું વિચારવું. ગણેશજીનું મોટું માથું એ દર્શાવે છે કે આપણું વિચારધારો વિશાળ હોવો જોઈએ. મોટા વિચારો અને દ્રષ્ટિકોણ દ્વારા જ આપણું જીવન આગળ વધી શકે છે. મોટા કાન, વધુ સાંભળવું. મોટા કાન વધુ સાંભળવાની વાત કરે છે. જે વ્યક્તિ વધુ સાંભળશે તે વધુ શીખશે અને સંજોગોને સારી રીતે સમજી શકશે. ગણેશજી દ્વારા આપણને શિખામણ મળે છે કે આપણે દરેકની વાતોને સાંભળવી જોઈએ. નાનું મોઢું, ઓછું બોલવું. નાનું મોઢું શિખામણ આપે છે કે આપણને ઓછું બોલવું જોઈએ. વધુ બોલવાથી ભૂલો થાય છે અને ગેરસમજણ થાય છે, માટે નાના મોઢા જેવું ઓછું બોલવું અને વધુ સાંભળવું શ્રેષ્ઠ છે. નાની આંખો, વધુ ધ્યાન આપવું. નાની આંખો દર્શાવે છે કે આપણે ખાસ ધ્યાન અને એકાગ્રતાથી કામ કરવું જોઈએ. જે રીતે નાની આંખો સ્પષ્ટતા અને પરિપૂર્ણતાનું પ્રતીક છે, તેમ દરેક કાર્યમાં સંપૂર્ણ ધ્યાન આપવું ખૂબ જ અગત્યનું છે.
લાંબી સૂંઢ, લવચીકતા દાખવવી. ગણેશજીના સૂંઢનું લંબાઈ એ શિખામણ આપે છે કે જીવનમાં લવચીકતા અને અનુકૂળતા જરૂરી છે. પરિસ્થિતિ પ્રમાણે લવચીક રહેવું અને સ્વીકાર કરવાની ક્ષમતા જ સફળતા તરફ દોરી જાય છે.
મોદક, સફળતા અને મીઠાશ. ગણેશજીની પ્રત્યેક મૂર્તિમાં હંમેશા મોદક દર્શાવ્યા છે, જે પ્રદાન અને પ્રસાદનો ભાવ રજૂ કરે છે. મોદક જીવનમાં મીઠાશ અને સફળતાનું પ્રતીક છે. આ શિખામણ આપે છે કે દરેક મહેનત પછી સારા ફળો મળશે. મોટું પેટ, ધીરજ રાખવી. ગણેશજીનું મોટું પેટ એ દર્શાવે છે કે દરેક પરિસ્થિતિમાં ધીરજ રાખવી જોઈએ, જેમાં સમાજની દરેક વસ્તુઓ, સારા માઠા અનુભવોને સમાવી શકવાની ક્ષમતા જ સાચી સફળતા આપે છે. એક દાંત, મુશ્કેલીઓ પાર કરીને આગળ વધવું. ગણેશજી પાસે એક જ દાંત છે. આ એકદંત સ્વરૂપ એ શિખામણ આપે છે કે જીવનમાં અમુક વસ્તુઓ ગુમાવ્યા પછી પણ આપણે આગળ વધતા રહેવું જોઈએ. એક દાંત એ સમર્પણ, સહનશક્તિ અને મુશ્કેલીઓને પાછળ મૂકીને જીવનમાં આગળ વધવા માટેનું પ્રતીક છે.
આશીર્વાદ, સમૃદ્ધિ અને શાંતિ. ગણેશજીના ડાબે હાથમાં આશીર્વાદ મુદ્રા છે, જે આજીવન આનંદ અને શાંતિનું પ્રતીક છે. આ દર્શાવે છે કે તેમના આશીર્વાદથી જીવનમાં નિરંતર સમૃદ્ધિ અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. ઉંદર, ઇન્દ્રિયો પર કાબુ. ગણેશજીનો વાહન ઉંદર છે, જે સંકેત આપે છે કે માનવ જીવનમાં ઇન્દ્રિયો અને ઈચ્છાઓ પર નિયંત્રણ રાખવું જોઈએ. ઉંદર જેવું અણનમ સ્વભાવ હોય તો પણ તેને કાબૂમાં રાખવું એ જ સાચું જીવન છે. વાર્તા ગમે તો વિડિયો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આભાર.